મિત્રો, આ વિડીયો ખાસ એન્ડ સુધી જોજો, તમને મજા આવશે, આનંદ થશે કે કેના વિષય ઉપર આ વિડીયો મેં બનાવ્યો છે. તો મિત્રો, જે મને પ્રેમ કરો છો, દિલથી પ્રેમ કરો છો, તો સો ટકા સો ટકા પૂરો વિડીયો જોજો, તો તમને અંદરથી વિચાર આવશે કે યાર મહેનત કરને વાલે કભી હાર તો નથી હોતી. તો હંમેશા માટે એક વાત કરું, સરસ મજાની વાત છે મિત્રો. આ વાત કહેવામાં આવે છે એક મેં ઘણા એવા વિડીયાની અંદર પણ જોઈ છે, ત્યારે મારે એક સરસ મજાની વાત કરવી છે, તો કેવી કરાય? તો મિત્રો, એક કૂતરો હતો અને એક હતો ગધેડો. આ બંને એક શરત રાખી મિત્રો કે આપણે દોડી અને ગાદી ઉપર કોણ ચડી જાય. તો ગધેડાએ વિચાર કર્યો કે હું તો ધીમે દોડું છું, કૂતરો ગાદી ઉપર ચડી જશે. આવું એક વિચાર થયો કે ના, આપણે દોડ્યા પછી મિત્રો એ બે. તો જ્યાં મિત્રો કૂતરાને વિચાર થયો કે હું તો હું પહોંચી જઈશ, પણ ગધેડાને એમ થયું કે હું એ પણ પહોંચી જઈશ. તો મિત્રો, મહત્ત્વનું તો એ છે કે ગધેડો તો દોડીને પહોંચી ગયો, ગાદી ઉપર ચડી ગયો, પણ કૂતરો ના દોડી શક્યો. એનું કારણ શું કે ગામડે ગામડે દોડતો ગયો ત્યાં કૂતરાઓ એને ભસવા લાગ્યા. એટલે કે મિત્રો, એને આવા જ ના દીધો, અજાણતા કૂતરાઓ દેખ્યા એટલે એને આગળ જવા જ ના દીધો. એટલે હું એ જ કહું છું કે તમે લોકો વિડીયા બનાવો છો, તમે લોકો વિડીયા બનાવવાની શરૂઆત કરો છો કે મારે વિડીયા બનાવવા છે, પણ મિત્રો ઘણા બધા તમને ટકોર કરશે કે આવું ના કરવું જોઈએ, આવું ના કરવું જોઈએ, એટલે એ તમને પાછળ રાખવા માટે વાત કરે છે. એટલે હંમેશા માટે કીધું છે ને જીવનમાં કે તમે ગમે તેવા વિડીયા બનાવો, લોકો તો વાતું કરવાના ને કરવાના કે આવા તમે વિડીયા બનાવો છો ને આવું છે ને ઓલું છે, પણ ચાલશે ત્યારે વિચાર કરશે તો મારો ભાઈબંધ હતો યાર, જોરદાર વિડીયા બનાવે છે, તો મારો દોસ્તાર છે, હું એની જોડે તો હું રોજ ઉઠું છું ને બેહું છું. એટલે હંમેશા માટે કીધું છે ને કે તમે લોકો જો સારું કામ સક્સેસ તમારું નહીં થાય ત્યારે તો લોકો ટકોર કર્યા રાખશે. હા, તો આમાં એક સમજ્યા જેવી વાત છે. તો ના કહેતા કે ગમે ત્યાં કૂતરું જતું હોય એટલે એને આગળ જવા ના દે, એનું કારણ કે આગળનું જે લોકો ભસવા માંડે એમ. તો હવે એવું જ છે કે જે વ્યક્તિ આગળ જતું હોય તો એને ટક્કોર ના કરવી જોઈએ. તો હંમેશા માટે મહેનત કરને વાલે કભી હાર નથી હોતી. હા, વિડીયો તો તમને ગમી જ ગયો હશે હો ભાઈ. તો ખાસ કરીને કમેન્ટ બોક્સમાં જણાવો તો અમને ખબર પડે કે ના સાચું કે ખોટું. આ એક મિત્રો રચના છે, એટલે કે આ વિડીયાની અંદર મેં જોયું અને મને થોડોક અંદરથી વિચાર થયો કે આપણે યુટ્યુબ ફેમિલીને જણાવવું છે. તો તમારું સપનું જે છે તમે બહાર લાવો, માટીમાંથી ખોદીને પણ બહાર લાવો સાહેબ, પણ બહાર લાવો. એટલે સફળતા તો તમે કહેતા હોય કે એક જ ગાય સફળતા મળે એ ખોટું પડે ભાઈ, ડાયરેક્ટ તો સફળતા મળતી જ નથી. એટલી બધી કઠણાઈ આવે છે, એટલી બધી મજબૂરી આવે છે મિત્રો કે તમે વાત ના પૂછો. ઘણા ખરા અત્યારે જે ક્રિએટર છે, ઘણા લોકો હારી ગયા છે સાહેબ, તમને ખબર નહીં હોય, ઘણા લોકો એવા હારી ગયા છે. બોલો, વિડીયા પચાસ પચાસ હજાર ફોલોવર હોય ને કેટલા ફોલોવર હોય છે તોય સાહેબ એ હિંમત હારી ગયા છે. અને કીધું છે ને કે દીકરીના માગા હોય, વહુના માગા ના હોય. એટલે તમારી જોડે તમારી ચેનલ હોય કે તમારી જોડે જે પણ હોય એ તમારે વેચી નહીં દેવાનું. મારો કહેવાનો મતલબ એ છે કે તમે જો વેચી દેશો ને સાહેબ, તો સમજો કે આપણે બધું પૂરું કરી દીધું. એટલે હંમેશા માટે ના કીધું કે વહુના માગા ના હોય, દીકરીના માગા હોય. હે તો આપણી જે મહેનત હોય એને ક્યારે વેચતા નહીં સાહેબ. જય માતાજી, જય મા મેલડીમાં.